કેમ છો બધા મિત્રો? જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. આજે એકાદશી છે અને રવિવાર છે, તો સવાર સવારમાં બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે સવાર સવારમાં રવિવાર છે એટલે આલુના પરોઠા હું બનાવીશ અને આજે અગિયારસ છે એટલે મારે ભજનમાં પણ જવાનું છે, તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. જય માતાજી મિત્રો. તો જો મિત્રો, બટાકાને બાફી નાખ્યા છે અને મસાલો બધો કરી લીધો છે, એટલે પરાઠા બનતા વાર નહીં લાગે. બધાને ગરમ ગરમ બનાવીને ખવડાવવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. જય માતાજી. જો આવી રીતે પરાઠા બનાવી થોડું થોડું તેલ નાખી અને બે બાજુ શેકી લેવાના. તેલ બહુ ઓછું જ નાખવાનું, તેલ વધારે યુઝ નહીં કરવાનું, ખાવા માટે સારું નથી એટલે. જો એક બાજુ પરાઠા, એક બાજુ ચા બને છે, બીજી બાજુ રોટલી તૈયાર છે, પૂરણ બી તૈયાર છે. બે બાજુ બરાબર ક્રિસ્પી તૈયાર થઈ જાય. જો આ રીતના શેકી લેવાનું પરાઠા. આ પરાઠાનું પૂરણ તૈયાર કર્યું છે, આ રોટલી, લોટ, ચા બધું તૈયાર જ છે. પ્રથમભાઈ ઉઠી ગયા છે અને પરાઠા ખાઈ રહ્યા છે. પ્રથમભાઈ, ખાઈને જણાવો કેવા બન્યા છે? તમારા મમ્મી કેવા પરાઠા બનાવે છે જણાવો. મોઢેથી કંઈક બોલો તો સારું પડે.
મસ્ત બનાવ્યા છે પરાઠા, સ્વાદિષ્ટ છે.
Thank you પ્રથમભાઈ. આજે એકાદશી છે તો મારે પણ ભજન ગાવા જવાનું છે.
पुत्र मोह का रोगी हूं, उसकी हर बात पूरी करता रहता हूं,
દસ તો છે કિલો.
અમારા ઘરમાં મહાભારત જોવાઈ રહ્યું છે, ચાલી નથી રહ્યું. ઓકે,
पांडवों को युद्ध में हरा।
આજે રવિવાર છે તો પણ મારે ઓફિસ તો જવાનું છે.
त्रिलोक में ऐसा कौन पराक्रमी है
મારે પણ જવાનું છે.
તમારે પણ જવાનું છે.
जो अर्जुन,
હમ.
સરસ સરસ.
युधिष्ठिर, भीम, नकुल और सहदेव जैसे योद्धाओं को ललकार सके।
અને આજે રવિવાર છે તો પણ રજા નથી તમારે એમને?
ધોની
નથી, જવાનું જ છે.
सुनता हूं कि
તો શું કહેવા માંગો છો, રવિવાર રજા હોવી જોઈએ કે નહીં હોવી જોઈએ?
હોવી જોઈએ, પણ જાવું પડશે.
अभिमन्यु भी अर्जुन से कम नहीं है।
ઓકે, અમને સુવિચાર બોલે છે, જિંદગીમાં કઈ રીતે જીવવાનું એ પણ જણાવે છે. કેવી રીતે જીવવાનું બોલો?
દુર્યોધન જેવું નહીં જીવવાનું.
સુખ શાંતિથી રહેવાનું, માન સન્માન કરીને વડીલનું.
બરાબર. પછી બીજું?
બસ ખુશ રહો.
તો જય માતાજી બધા મિત્રોને. આજે એકાદશી છે એટલે સવારનું ઘરનું કામકાજ પતાવી લીધું છે, જમવાનું પણ થઈ ગયું છે. અને દર એકાદશીએ અમારે ભજન મંડળી છે, તો હું અમારે ભજન ગાવા જવાનું હોય છે, તો હું પણ જઈ રહી છું અને તમને પણ ભજન બતાવીશ અને ભજન સાંભળજો તમે. જય માતાજી, એકાદશીના જય શ્રી કૃષ્ણ બધાને.
પણ સરનામું મને ખબર નથી. સૂરજને પૂછ્યું, ચંદ્રને પૂછ્યું, પૂછ્યું હું ચમકતા તારાને. સૂરજને પૂછ્યું, ચંદ્રને પૂછ્યું, હું છું ચમકતા તારાને. તારાએ બતાવ્યું બ્રહ્માંડ માટે, પણ સરનામું મને ખબર નથી.
હવે બધા ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રત પણ શરૂ થઈ રહ્યા છે, તો બધી દીકરીઓને હું ગૌરી વ્રતની અને જયા પાર્વતી વ્રતની શુભેચ્છા પાઠવું છું. ભગવાન ભોળાનાથ હંમેશા એમની સાથે રહે અને બધી દીકરીઓને હંમેશા સુખી કરે એવી મારે ભોળાનાથને પ્રાર્થના. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભજનમાંથી આવી ગઈ છું, હવે ચા પાણી પી અને હવે શાંતિથી બેઠી છું. વિડીયોને હવે વિરામ આપું છું. મારો વીડીયો કેવો લાગ્યો લાઈક કમેન્ટ કરજો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.